સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતેથી કોંગ્રેસના જનમંચ કાર્યક્રમનો પ્રારંભ થયો છે, ત્યારે સામાન્ય જનતાના પ્રશ્નો અને સમસ્યાઓને વિધાનસભા સુધી લઈ જવા માટે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમની શરૂઆત કરાઈ છે. વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતા હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત યાત્રાધામ અંબાજીથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સામાન્ય જનતાને તેમના પ્રશ્નો એક ફોર્મમાં લખીને કોંગ્રેસના નેતાઓને આપ્યા હતા અને આ પ્રશ્નો યોગ્ય જગ્યાએ કોંગ્રેસના નેતાઓ દ્વારા રજૂ કરવામાં આવશે અને વિધાનસભામાં અવાજ ઉઠાવવામાં આવશે. અંબાજીમાં કોંગ્રેસના જનમંચ કાર્યક્રમમાં આવેલા નાગરિકોએ વિવિધ પ્રકારના પ્રશ્નો અને સમસ્યાઓ રજૂ કરી હતી, જેમાં ખાસ કરીને વહીવટીતંત્ર દ્વારા અંબાજીનો વિકાસ કરવાના ઓથા હેઠળ અંબાજીનો વિનાશ કરવામાં આવી રહ્યો છે, તેમજ દબાણના વિવિધ પ્રશ્નો, અંબાજી મંદિરનું વેપારીકરણનો પ્રશ્ન, મંદિરમાં બ્રાહ્મણના રોજગારીનો પ્રશ્ન, દારૂબંધીના પ્રશ્નો, અંબાજીમાં હાલ અસામાજિક તત્વોનો ત્રાસ તેમજ ચોરીના કિસ્સાઓ વધી રહ્યા હતા તે પ્રશ્ન, તેમજ અંબાજી આજુબાજુના ગામના આદિવાસી વિસ્તારના લોકોએ પણ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં મુખ્યત્વે જંગલ જમીનના અધિકારીઓ, રસ્તાઓના પ્રશ્નો તેમજ જંગલ ખાતાની હેરાનગતિ જેવા પ્રશ્નો અને પછાત વિસ્તારમાં શિક્ષણને લગતા પ્રશ્નો રજૂ કરાયા હતા. તો આ તમામ સમસ્યાઓ અમિતભાઈ ચાવડા અને સાંસદ સભ્ય બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે સાંભળી હતી અને આ સમસ્યાઓને વિધાનસભામાં રજૂ કરી સરકાર પાસેથી યોગ્ય પગલાં લેવામાં આવે અને લોકોને ન્યાય મળે તે માટે રજૂઆત કરવાની ખાતરી આપી હતી. તો ગેનીબેન સરકાર દ્વારા પ્રહારો કરતા કહ્યું હતું કે હવે સિસ્ટમ બદલાઈ ગઈ છે, જેમાં હવે ઉપરથી જ બધું નક્કી થાય છે કે વહીવટમાં શું કરવાનું છે. તેમજ મંદિરના વેપારીકરણને ભ્રષ્ટાચાર મુદ્દે તેમણે જણાવ્યું હતું કે મા અંબા તેમને સદબુદ્ધિ આપે અને તેઓ મંદિરના વેપાર કેન્દ્રના બનાવે, સાથે સાથે તેમને લોકોને પણ દારૂબંધી અંગે લોકજાગૃતિ લાવવા અપીલ કરી હતી. તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોરની સાથે વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, હેમાંગભાઈ રાવલ, ડામરાજી રાજગોર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનો અને અંબાજીના સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
ઘર જઈ રહ્યા છે તો વિકાસના નામે લોકોના ઘર તોડવા યોગ્ય છે?
મેં મેં કહ્યું મેં મેં કહ્યું એ પ્રમાણે કે એનો આખા પ્રોજેક્ટથી લોકોને માહિતગાર કરવા પડે અને એનું જાહેર બોર્ડ ઉપર દરેક ઠેકાણે એની નોટિસ બોર્ડ ઉપર જાહેર કરવું જોઈએ કે ભાઈ, આનું આ મકાન આવે છે, આ એની દુકાન આવે છે, આ ખેતર આવે છે. અને અમે એ જે તે લોકો છે એની સાથે સમાધાનકારી વલણ કરી અને પછી આગળ કામ ચલાવે એવા પ્રયત્નો એ જે ટુરિઝમ વિભાગ છે, યાત્રાધામ વિભાગ છે, એ પણ કરે અને એ બાબતનું ધ્યાન અમે પણ વહીવટીતંત્રને દોરીશું.
આજે મા અંબાના ધામ અંબાજી ખાતે જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જનતાની અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસનો મંચ એટલે જનમંચ કાર્યક્રમ છે. આજે અંબાજી ખાતે જે લોકોએ રજૂઆતો કરી છે કે આ શ્રદ્ધાના ધામમાં સરકારને એમના મળતિયાઓ દ્વારા શ્રદ્ધાનો વેપાર થઈ રહ્યો છે. આદિવાસી માટેની તોતેર ડબલ એની જમીનો ગેરકાયદેસર રીતે એને કરી ને જમીનો વેપારીઓને, બહારના લોકોને પધરાવવામાં આવી રહ્યા છે. એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જે આદિવાસી સમાજને જળ જંગલ જમીનનો અધિકાર આપ્યો છે, કોંગ્રેસની સરકારે જંગલ જમીન અધિનિયમ બહાર પાડ્યો, આ દિન સુધી એની સનદો મળતી નથી, એનો હક મળતો નથી. પોલીસનું પૂરતું મહેકમ નહીં હોવાને કારણે આજે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના પ્રશ્નો થયા છે. ખુલ્લેઆમ હપ્તા રાજને કારણે દારૂ અંબાજીમાં ઠેર ઠેર મળી રહ્યો છે, લોકો યુવાધન બરબાદ થઈ રહ્યું છે. સાથે સાથે અહીંયા વિકાસના નામે જે કોરિડોરની વાતો છે, પાંચ હજાર જેટલા દુકાનો રહેઠાણના રહીશોને નોટિસો પાઠવવામાં આવી છે. તો સ્થાનિકોના ભોગે વિકાસ ક્યારે હોઈ શકે નહીં. અને વિકાસ પ્લાન હોય, વિકાસનો નકશો હોય તો પહેલાં પ્રસિદ્ધ કરવો જોઈએ, લોકોના વાંધા સૂચન લેવા જોઈએ, સ્થાનિક પ્રતિનિધિઓ સાથે ચર્ચા વિમર્શ કરવો જોઈએ. એવું કંઈ પણ કરવાને બદલે વિકાસના નામે સ્થાનિકોને હટાવી અને ધંધાદારી પોતાના ભાગીદારોને લાવવા માટેનું એક આયોજન થઈ રહ્યું છે. લોકો એનો પણ વિરોધ કરી રહ્યા છે. આજે હત્યા થઈ હોય તેમ છતાં એક મહિના સુધી એની એફઆઈઆર નોંધવામાં ના આવે એવા એક ધર્માભાઈ કરીને આગેવાનની હત્યાની કોઈ તપાસ નહીં થતી હોવાની પણ રજૂઆતો મળી છે. ભરતીના નામે શોષણ થતું હોય, આઉટસોર્સિંગના નામે શોષણ થતું હોય, આદિવાસી વિસ્તારમાં જંગલની જમીનમાં રસ્તા, પાણી, લાઇટના પ્રશ્નો છે. આદિવાસી દીકરા દીકરીઓ માટે જે છાત્રાલયો હોવી જોઈએ એની સુવિધાઓ નથી. આવા અનેક પ્રશ્નોની રજૂઆત આ જનમંચના કાર્યક્રમમાં આજે મોટા પ્રમાણમાં થઈ છે. એનાથી એટલું સ્પષ્ટ થાય છે કે મા અંબાના ધામમાં શ્રદ્ધાના નામે સરકાર વેપાર કરી રહી છે. એ ધજા ચડાવવા માટેનો પણ ભાવ નક્કી કરવામાં આવે, સ્થાનિક લો જે પ્રસાદીમાં પણ એનો વેપાર થતો હોય, હવે પૂજામાં ધજાની વિધિમાં પણ વેપાર કરવાની શરૂઆત થઈ છે. સ્થાનિક જે બ્રાહ્મણો છે એનું જે વર્ષોથી એની રોજીરોટી ચાલે છે, એનું કુટુંબનો વારસાગત જે એનો સેવા પૂજાનો હક છે એ પણ છીનવવામાં આવી રહ્યો છે. આ તમામ રીતે સરકારી અધિકારીઓ બેફામ બની અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અધિકારીઓનું રાજ છે અને લોકો એમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે.
અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.